આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારે આયોજન રહેશે, કયા કયા સ્થળો પર આયોજન રહેશે અને કોર્પોરેશનની તૈયારીઓ આને લઈને કયા કયા પ્રકારની હશે?
અમદાવાદ એ વિશ્વનું સૌપ્રથમ હેરિટેજ સિટી છે. તદુપરાંત પશ્ચિમ ભારતમાં બોમ્બે પછી એક આર્થિક રાજધાની તરીકે, મેડિકલ હબ તરીકે પણ અમદાવાદ આગળ વધતું હોય છે. અમદાવાદના વેપારીઓને પ્રોત્સાહન મળે, અમદાવાદના જે કારીગરો છે, ગુજરાતના કારીગરોને પ્રોત્સાહન મળે, કલાકારોને વેગ મળે અને એ લોકોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એ રીતે વિદેશની અંદર જેમ દુબઈની અંદર, સિંગાપુરની અંદર, હોંગકોંગની અંદર, અન્ય દેશોની અંદર પણ શોપિંગ ફેસ્ટિવલ યોજાતા હોય છે. તો આગામી બાર દસ તારીખ બાર તારીખથી ઉત્તરાયણ સુધી લગભગ લાંબો શોપિંગ ફેસ્ટિવલનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર બંનેના સંયુક્ત ઉપક્રમે આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. અમદાવાદની શોપિંગ ફેસ્ટિવલની ઉજવણી માટે તહેવારો દરમિયાન જ્યાં જ્યાં લોકો ખરીદી કરવા માટે જતા હોય છે, અમદાવાદનો સીજી રોડ હોય, નવરંગપુરા એરિયા હોય, સિંધુ ભવન એરિયા હોય, તદુપરાંત નરોડા હોય, કાંકરિયા એરિયા હોય અને નિકોલ એરિયા, આમ અમદાવાદના પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર કે જ્યાં આગળ મોટે ભાગે લોકો શોપિંગ કરવા માટે જતા હોય છે તે જ જગ્યા ઉપર આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. ત્યાં અનેક લોકોને અંદર જોડવાની અંદર આવશે અને જનરલી માન્ય બાર તારીખે લગભગ માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ શોપિંગ ફેસ્ટિવલનું એ કરવામાં આવશે. તદુપરાંત જે આપણા વિવિધ બજારો છે, સાબરમતી રિવરફ્રન્ટ, માણેક ચોક, ગુજરી બજાર છે, લો ગાર્ડન, સાયન્સ સિટી, વસ્ત્રાપુર, પ્રહલાદનગર રોડ, આવા શોપિંગ મોલને આ બધાની અંદર મોટે ભાગે જોડવામાં આવશે. આ દરમિયાન મહાનગરની અંદર રોશની છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ત્યાં આગળ અલગ અલગ આ જે સમયગાળો છે તેમાં કાંકરિયા કાર્નિવલનો પણ સમાવેશ થશે, બુક ફેરનો પણ સમાવેશ થશે, ફ્લાવર શોનો પણ સમાવેશ થશે. આમ અમદાવાદ મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આગામી સમયગાળા દરમિયાન આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે.
વધુ એક યોજના શરૂ કરાશે, કઈ રીતની રહેશે આ યોજના અને જે વાહન ચાલકો છે તેમને કેટલું ભાડું આના માટે ચૂકવવાનું રહેશે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર કોર્પોરેશન દ્વારા મલ્ટી લેવલ પાર્કિંગ અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવ્યા છે. સિંધુ ભવન રોડ હોય, નવરંગપુરા હોય, પ્રહલાદનગર હોય, આ દરેક જગ્યાએ મલ્ટી લેવલ પાર્કિંગ બનાવેલા છે. પરંતુ કેટલાક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા થાય છે. લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો વધારેમાં વધારે ઉપયોગ કરે કે સિંધુ ભવન મલ્ટી લેવલ પાર્કિંગથી થલતેજ મેટ્રો, એને જો મેટ્રો પકડવી હોય તો એ પોતાની ગાડી તો આપણે સિંધુ ભવન મલ્ટી લેવલ પાર્કિંગની અંદર મૂકે. તદુપરાંત એને ઇસ્કોન મંદિર જવું હોય, બીઆરટીએસ પકડવી હોય અને સિટીના ગમે તે ભાગમાં જવું હોય તો પોતાની કાર સેફ મલ્ટી લેવલ પાર્કિંગની અંદર મૂકી એ ત્યાંથી જઈ શકે. પરિણામે રોડ ઉપર ટ્રાફિકની જે સમસ્યા છે એ સમસ્યાનો આ એક સુખદ આપણે વાત કરી કે ઉકેલ આવશે, રોડ પરનું ભારણ ઘટશે અને આવનાર સમયગાળા દરમિયાન લગભગ પંદર દિવસની અંદર અમદાવાદ મહાનગરપાલિકા એક ટોકન દરે આપણે વાત કરીએ કે ત્યાંના જે શોપિંગો છે એ લોકોને પણ આપણે વાત કરીએ કે ત્યાં આગળ કોઈ અગવડ ન પડે એ રીતે આ બસની સુવિધા, એસી બસ સુવિધા પૂરી પાડવા માટે જઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિભાગમાં કર્મચારીઓની ભરતી પ્રક્રિયા હાલમાં ચાલુ છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર માટે પણ એડવર્ટાઇઝ આપવામાં આવી હતી. ટોટલ આપણે વાત કરીએ કે ત્રણ જગ્યા માટે, જે બહારની એક જગ્યા છે એના માટે એકસો બાવન અરજીઓ આવેલી છે. તદુપરાંત જે વિભાગમાંથી બે જગ્યા ભરવાની છે એના માટે સુડતાલીસ જગ્યા આવેલી આવેલી સુડતાલીસ લોકોએ એપ્લાય કર્યું છે. આગામી તારીખ છઠ્ઠીના રોજ આની એક્ઝામ લેવામાં આવશે અને ત્યાર પછી ત્રણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરોની ભરતી કરવામાં આવશે.
રિપેર થઈ જશે તેવો વાયદો કરાયો હતો. હજુ કેટલી જગ્યાએ રોડ રસ્તા એ જ હાલતમાં છે, ભુવાની કામગીરી નથી થઈ, ક્યાં સુધી પૂર્ણ થશે?
સામાન્ય રીતે રોડ રસ્તાનું કામ ચાલુ થઈ ગયું છે. જ્યારે સપ્ટેમ્બરની અંદર વરસાદ આવ્યો ત્યારે ત્રણ ચાર દિવસ આ કામ બંધ હતું, પરંતુ સનલાઇટ થતા ઘણા સમયથી આ રસ્તાનું કામકાજ પૂરું ઘણા આગળ વધી ચૂક્યું છે અને અત્યારે હાલ અમદાવાદ મહાનગરપાલિકાની અંદર મોટાભાગના રસ્તા ખૂબ જ સારી કન્ડિશનમાં, નવરાત્રીની અંદર પણ લોકો સારી રીતે અવર જવર કરી શકે છે. કદાચ કોઈ જગ્યાએ નાનું મોટું કામ હશે તો ટૂંક સમયમાં આ કામ પૂરું કરવામાં આવશે.
આપવા માટેની પણ એક નિર્ણય કરવામાં આવ્યો. કયા પ્રકારે આપવામાં આવશે અને શું આપની
સામાન્ય રીતે અમદાવાદ મહાનગરપાલિકામાં ઘરે ઘરે રેસિડન્સ યુનિટની અંદર દસ લીટરના ડસ્ટબિન આપવામાં આવ્યા છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર પણ આગામી સમયગાળા દરમિયાન કોમર્શિયલ યુનિટને પણ આ ડસ્ટબિન અમે આપીશું. પરિણામે આપણે વાત કરીએ કે સ્વચ્છતા અંતર્ગત આપણે વાત કરીએ કે જે પણ યુનિટો આવેલા છે, ઓફિસો આવેલી છે, તેની અંદર દસ લીટરના ડસ્ટબિનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે.
પોતાના હસ્તક લેવા જઈ રહી છે? દુબઈની એક મોટી કંપની છે જેને આ મોલ બનાવવા માટે જમીન આપવામાં આવશે. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તેને લઈને શું નિર્ણય કરાયો છે?
ઘણા કેટલાક સમયથી આની પ્રક્રિયા ચાલતી હતી. કોઈ પણ પ્લોટ હોય એની ઈ ઓક્શન રૂપે હરાજી કરવામાં આવતી હોય છે. જે કોર્પોરેશન દ્વારા અપસેટ વેલ્યુ મૂકવામાં આવી હતી તેના કરતા વધારે કિંમત કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે અને આવનાર સમયગાળા દરમિયાન જે આ ચાંદખેડાની અંદર આવેલો જે પ્લોટ ઈ ઓક્શનમાં લીધેલો છે કંપની, ત્યાં આગળ એક પ્રખ્યાત મોલ બનાવવા માટે જઈ રહી છે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।